નમસ્કાર ધોરણ દસના વહાલા વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આ વિડીયો લેક્ચરની અંદર તમારું ગુજરાત સરકાર દ્વારા જે નવી સ્વ અધ્યયન પોથી આપવામાં આવેલી છે તેમાં ભાગ નંબર પાંચમાં સામાજિક વિજ્ઞાન વિષયનો પાઠ નંબર સત્તરમો છે આર્થિક સમસ્યા અને પડકારો, ગરીબી અને બેરોજગારી, એમનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયો લેક્ચરમાં જોવાના છીએ. તો જોઈએ મિત્રો, વિભાગ એથી પ્રશ્ન પહેલો છે, નીચે આપેલા પ્રશ્નોના માગ્ય મુજબ જવાબમાં જોડકા જોડવાના છે. પહેલું છે ગરીબી રેખાનો ખ્યાલ, તો એમાં આવશે બ્યોડ ઓરે નામના વ્યક્તિએ આપેલો. વધુ ગરીબી ધરાવતું રાજ્ય, તો એમની અંદર આવશે છત્તીસગઢ, અને ઓછી ગરીબી ધરાવતું રાજ્ય તેમની અંદર આવશે ગોવા. મિત્રો, તમારે જો આની પીડીએફ જોઈતી હોય તો એમની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર તમને મળી જશે. બીજું પણ જોડકું છે પ્રધાનમંત્રી ફસલ બીમા યોજના, એમાં આવશે કુદરતી આફતો આફતો સામે રક્ષણ. ઈ નામ યોજના, તો એમાં આવશે ઓનલાઈન ઉત્પાદનોની સૂચિ. ગ્રામોદયની ભારત ઉદય, ગ્રામોદયથી ભારત ઉદયની વાત કરીએ તો એમની અંદર આવશે તારથી વાડ માટે સહાય. સાંસદ આદર્શ ગ્રામ યોજના, તો એમની અંદર આવશે આદર્શ ગામની રચના. દંતોપંત થંગડી કારીગર વ્યાજ સહાય યોજના, એમની અંદર આવશે બેંક લોનની સુવિધા. બ છે નીચેના વિધાનો ખરા છે કે ખોટા જણાવવાનું છે. બેરોજગારીના કારણે ગરીબી ઉદ્ભવે છે, તો સાચું. બીજું, ગરીબી ઉદ્ભવવાના કારણમાં વૈકલ્પિક બેરોજગારીની તકોમાં વધારો થાય છે, તો ખોટું. ધનિક ભારતમાં ગરીબો વસે છે, તો સાચી વાત. ગરીબીના માપનની ત્રણ રીતો છે, તો ખોટું. ગરીબી અને બેરોજગારી બંને સગી બહેનો છે, તો સાચું. ગરીબીનું મુખ્ય કારણ બેરોજગારી છે, તો ખોટું. બેરોજગારી ઘટાડવા શ્રમ પ્રધાન ઉત્પાદન પદ્ધતિ અપનાવવી જોઈએ, તો સાચું. શિક્ષિત બેરોજગારીનું પ્રમાણ ગામડાઓમાં વધુ જોવા મળે છે, તો ખોટું. શ્રમશક્તિના આયોજન ક્ષેત્રે સરકારે રોજગારીના ક્ષેત્રે નવા ક્ષેત્રો ખોલ્યા છે, તો સાચું. પાંચમું છે યોગ્ય વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરવાની છે, જેમાં પહેલું બે હજાર તેરમાં સ્ત્રીઓનો રોજગાર બેરોજગારી દર ભારતમાં સાત પોઈન્ટ સાત ટકા જોવા મળ્યો હતો. બીજું, ભારતમાં સિક્કિમ રાજ્યમાં બેરોજગારીનું પ્રમાણ વધુ ઊંચું જોવા મળે છે. ત્રીજું, આપણા ગામમાં આપણું કામ સાથે મળે છે વાજબી દામ, આ સૂત્ર મહાત્મા ગાંધી રાષ્ટ્રીય ગ્રામીણ રોજગાર બાહેંધરી યોજના સાથે જોડાયેલું છે, જેને આપણે મનરેગા કહીએ છીએ. ચોથું, ગરીબી નિર્મૂલન કાર્યક્રમ યોજનાઓને મુખ્યત્વે પાંચ વિભાગમાં વહેંચી શકાય. પાંચમું, આયોજનમાં ગરીબી આયોજનમાં ગરીબી હટાવોના સૂત્ર સાથે જે સરકારે મોટા પાયાના અને ભારે અને ચાવીરૂપ ઉદ્યોગોના વિકાસ પર ઝોંક આપ્યો છે.
પ્રશ્ન નંબર બીજો, યોગ્ય વિકલ્પ પસંદ કરવાનો છે, જેમાં પહેલું, વિકસિત દેશમાં ખાલી જગ્યાનો ખ્યાલ પ્રચલિત છે, તો સાપેક્ષ ગરીબી. બીજું, ગામડાઓને મુખ્ય સડક માર્ગથી હાઈવે સાથે કઈ યોજના અન્વયે જોડવામાં આવે છે? તેમાં આવશે મુખ્યમંત્રી ગ્રામ સડક યોજના. ત્રીજું, પુખ્ત વયના કુટુંબ દીઠ એક સભ્યને નાણાકીય વર્ષમાં સો દિવસની વેતનયુક્ત રોજગારી આપવાનો ઉદ્દેશ્ય કઈ યોજનાનો છે? તેમાં આવશે મનરેગા. ચોથું, ગરીબ અને મધ્યમ વર્ગના કુટુંબોને રાહત દરે અનાજ કઈ યોજના હેઠળ અપાય છે? તેમની અંદર આવશે મા અન્નપૂર્ણા. પાંચમું, બેરોજગારીના સ્વરૂપમાં કયા સ્વરૂપનો સમાવેશ થતો નથી? તેમની અંદર આવશે જાતિગત બેરોજગારી. ત્યાર પછી ત્રીજો પ્રશ્ન છે, નીચેના વિધાનોના એક બે શબ્દ કે વાક્યમાં જવાબ આપો, જેમાં પહેલું, સાપેક્ષ ગરીબી કોને કહેવાય? તો સાપેક્ષ ગરીબી એટલે સમાજના બીજા વર્ગોની તુલનામાં અમુક એક વર્ગની ગરીબી હોવાની સ્થિતિ. બીજું, વ્યાપક કે દારૂણ ગરીબી એટલે શું? તો સમાજના મોટા ભાગના, અહીંયા આવશે મોટા ભાગના લોકો ગરીબીમાં જીવતા હોય તેવી સ્થિતિ એટલે વ્યાપક ગરીબી અને જીવનની મૂળભૂત જરૂરિયાતો પણ પૂરી ન પડે તેવી સ્થિતિ એટલે દારૂણ ગરીબી. ત્રીજું, ગરીબી એ કેવો ખ્યાલ છે? તો ગરીબી એ એવો ખ્યાલ છે જેમાં વ્યક્તિ પોતાની મૂળભૂત જરૂરિયાતો પૂરી કરી શકતો નથી. ચોથું, મનરેગાનું પૂરું નામ? તો મહાત્મા ગાંધી રાષ્ટ્રીય ગ્રામીણ રોજગાર ગેરંટી અધિનિયમ. પાંચમું છે, ભારતના કયા રાજ્યોમાં સૌથી વધુ ગરીબી જોવા મળે છે? તો ભારતના છત્તીસગઢ રાજ્યમાં સૌથી વધુ ગરીબી જોવા મળે અને સૌથી ઓછી ક્યાં જોવા મળે તે તમારે મને કમેન્ટ કરીને જણાવવાનું છે. ઉપર આપણે જોઈએ ગયા. વિભાગ બી છે મિત્રો, એમની અંદર જોઈએ પહેલો પ્રશ્ન, નીચે આપેલા પ્રશ્નોના આશરે પંદરથી પાંત્રીસ શબ્દ, લીટી નહીં, શબ્દમાં જવાબ આપવાનો છે. તો પહેલું, વિશ્વ શ્રમ બજાર કોને કહેવાય? તો વિશ્વના દેશો પોતાના શ્રમિકો મજૂરોની પરસ્પર આપલે કરે છે તેને વિશ્વ શ્રમ બજાર કહેવાય છે. બીજું, બાર પાસ કરેલ વ્યક્તિને તેને નોકરીની માહિતીની જરૂર છે, હાલ તે બેરોજગાર છે, પરંતુ તેઓ શિક્ષિત બેરોજગારી હાલ દૂર કરવા કઈ કચેરીમાં પોતાનું નામ નોંધાવશે? તો ધોરણ બાર પાસ કરેલ વ્યક્તિને તેને નોકરીની માહિતીની જરૂર છે અને હાલ તે બેરોજગાર છે, પરંતુ તેઓ શિક્ષિત બેરોજગારી દૂર કરવા માટે પોતાનું નામ રોજગારી કચેરીમાં નોંધાવી શકે. ત્રીજું, ગરીબી માપનની બે રીતોના નામ જણાવો. તો ગરીબી માપનની બે રીત છે. પહેલું, કોઈ એક કુટુંબ દ્વારા વિભિન્ન વસ્તુઓ કે સેવાઓ પર કરવામાં આવેલ ખર્ચના આધારે અને કુટુંબ દ્વારા મેળવેલ કુલ આવકના આધારે. ગરીબી ભાઈ કોને કહેવાય? તો સમાજનો મોટો વર્ગ તેના જીવનની મૂળભૂત અને પાયાની જરૂરિયાતો જેવી કે અન્ન, વસ્ત્ર, રહેઠાણ તથા શિક્ષણ અને આરોગ્યની સેવાઓ ન્યૂનતમ માત્રામાં પણ ભોગવવાથી વંચિત રહી જીવન ગુજારતો હોય ત્યારે સમાજની તેવી સ્થિતિને વ્યાપક કે દારૂણ ગરીબી કહેવામાં આવે છે અને એવી સ્થિતિમાં સમાજમાં રહેતી વ્યક્તિને ગરીબ કહેવામાં આવે છે. પાંચમું, નિરપેક્ષ ગરીબી એટલે શું? તો નિરપેક્ષ રીતે ગરીબ હોવું એટલે અનાજ, કઠોળ, દૂધ, શાકભાજી, કપડાં, રહેઠાણ જેવી તદ્દન પ્રાથમિક જીવન જરૂરિયાતો લઘુત્તમ બજાર ભાવે પણ પ્રાપ્ત કરી શકવા સમર્થ ન હોવું તે. મિત્રો, તમારે ધોરણ ત્રણથી દસ ધોરણની નવી જે સ્વ અધ્યયન પોથી આવી છે એની કલરફુલ સોલ્યુશન પીડીએફ જોઈતી હોય તો આપણી એપ્લિકેશનની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે ડાઉનલોડ કરી શકો. અને જો આપણા વોટ્સએપ ગ્રુપમાં તમારે જોડાવવું હોય તો અહીંયા જે નંબર આપેલો છે તેમના પર તમારે નામ અને તમારું ધોરણ લખીને મોકલવાનું રહેશે. વિભાગ સી છે, નીચેના પ્રશ્નોના મુદ્દાસર જવાબ આપવાના, જેમાં પહેલું, ગ્રામોદયથી ભારત ઉદય યોજના વિશે લખો. તો ગ્રામોદયથી ભારત ઉદય આ કાર્યક્રમમાં રાષ્ટ્રીય પેયજળ કાર્યક્રમ હેઠળ કરવામાં આવતા તમામ કામોનો સમાવેશ કરવામાં આવ્યો છે. આ કામોનો મુખ્ય હેતુ રોજગારીની તકોનું સર્જન કરી ગામડાઓને સમૃદ્ધ બનાવવાનો છે. આ યોજનાના કામોમાં ગરીબોને ન્યૂનતમ વેતન આપવામાં આવે છે. આ કાર્યક્રમમાં વન્ય પ્રાણીઓથી પાકોનું રક્ષણ કરવા, તારની વાડ બાંધવા, આર્થિક સહાય, અછત કે દુષ્કાળના સમયે પશુધનને બચાવવા માટે ઘાસ ઉત્પાદન તથા પશુ શેલ્ટર એટલે કે આશ્રયસ્થાન બંધાવવા માટે સહાય, આધુનિક ટેકનોલોજીથી વરસાદની આગાહી, જમીનનો સર્વે કરી તેનો રેકોર્ડ રાખવાની જોગવાઈ, ખેતીમાં યાંત્રિક સાધનોની ખરીદીમાં સબસિડી આપવી, મસાલાની ગુણવત્તા માટે નવી ટેસ્ટિંગ લેબોરેટરી સ્થાપવી વગેરેનો સમાવેશ થાય છે. બીજું છે, માં અન્નપૂર્ણા યોજના વિશે નોંધ લખો. તો માં અન્નપૂર્ણા યોજના, આ યોજના હેઠળ રાજ્યના અંત્યોદય કુટુંબોને તેમજ ગરીબી રેખા નીચે જીવતા તમામ કુટુંબોને પ્રતિમાસ પાંત્રીસ કિલોગ્રામ અનાજ મફતમાં આપવામાં આવે છે. આ યોજના મુજબ મધ્યમ વર્ગના ગરીબ કુટુંબોને વાજબી ભાવથી દુકાનો દ્વારા પ્રતિમાસ વ્યક્તિ દીઠ પાંચ કિલોગ્રામ અનાજ, જેમાં ઘઉં બે કિલોગ્રામ, ચોખા ત્રણ કિલોગ્રામ અને એટલે કે ત્રણ રૂપિયા પ્રતિ કિલો અને બે રૂપિયા પ્રતિ કિલોગ્રામ અને જાડું અનાજ એક રૂપિયા પ્રતિ કિલોગ્રામના ભાવે આપવામાં આવે છે. ત્રીજું, રોજગારી એટલે શું? તો રોજગારી એટલે વેતનના પ્રવર્તમાન દરોએ કામ કરવાની તત્પરતા એટલે કે ઈચ્છા, યોગ્ય લાયકાત અને શક્તિ ધરાવતા લોકોને કામ શોધવા છતાં કામ મળતું ન હોય એવી ફરજિયાત સ્થિતિ. જે વ્યક્તિઓ પ્રવર્તમાન વેતન દર કરતાં વધુ વેતન માંગે, જેઓનો પંદરથી સાઠ વર્ષ વચ્ચેના વયજૂથમાં સમાવેશ થતો ન હોય, જેઓ અપંગ, અશક્ત, રોગિષ્ટ, વૃદ્ધ, આળસુ અને ગૃહિણી હોય, તેમજ તેઓ કામ કરવા અશક્તિમાન હોય અને શક્તિ હોવા છતાં કામ કરવાની વૃત્તિ ન ધરાવતા હોય, તેમનો બેરોજગારીની વ્યાખ્યામાં સમાવેશ થતો નથી.
મિત્રો, તમારે ધોરણ ત્રણથી બાર સુધીના કોઈ પણ સ્વ અધ્યયન પોથી, સ્વાધ્યાય સોલ્યુશન, ગાલા સ્વાધ્યાય પોથી, પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક, પ્રયોગ પોથી, ભૂગોળ પોથી આવા તમામ વિષયના પીડીએફ કે પીપીટી જોઈતા હોય તો નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપણે આપણી એપ્લિકેશનની લિંક આપેલી છે, ત્યાંથી તમે મેળવી શકો છો. વિભાગ ડીમાં પહેલો પ્રશ્ન છે, નીચેના પ્રશ્નોના સવિસ્તાર ઉત્તર લખવાના છે, જેમાં પહેલું, બેરોજગારી ઘટાડવાના ઉપાયો જણાવો. તો ભારતમાં આર્થિક વિકાસનો વાર્ષિક દર દસ ટકા જેટલો ઊંચો રાખીને તે લક્ષ્યાંકને સિદ્ધ કરવા સર્વગ્રાહી પગલાં ભરવા જોઈએ. આ માટે જાહેર અને ખાનગી ક્ષેત્રે મૂડીરોકાણ કરવાની વધારી અને રોજગારીની તકો ઊભી કરવી જોઈએ. શ્રમ પ્રધાન ઉત્પાદન પદ્ધતિ દ્વારા વપરાશી વપરાતી વસ્તુઓનું ઉત્પાદન કરતા નાના ઉદ્યોગો, ગ્રામોદ્યોગો, હુનર ઉદ્યોગો વગેરેના વિકાસ પર ભાર મૂકવો જોઈએ. ગ્રામીણ ક્ષેત્રે ઓછા મૂડીરોકાણ વડે વધારે લોકોને રોજગારી આપી શકાય એવી ખેતી વિષયક પ્રવૃત્તિઓ અને યોજનાઓનો મહત્તમ અમલ કરવો જોઈએ. જેમ કે કૃષિ ક્ષેત્રે એકથી વધુ વખત પાક લઈ શકાય એવી પદ્ધતિ વિકસાવવી જોઈએ. નવી જમીન ખેડાણ હેઠળ લાવવી, દરેક ખેતરને પાણી અને વીજળી પૂરા પાડવા, નાની મોટી સિંચાઈ યોજનાઓ બનાવવી, સડકોનું નિર્માણ કરાવવું, પશુપાલન, ડેરી ઉદ્યોગ, મત્સ્ય ઉદ્યોગ, મરઘા, બતકા ઉછેર, વનીકરણ વગેરે પ્રવૃત્તિઓ વિકસાવવી જોઈએ. બાગાયતી અને શાકભાજી તથા ફળોની ખેતીને પ્રોત્સાહન આપવું જોઈએ. ચોથું, ગ્રામીણ ક્ષેત્રે લોકોનો તંદુરસ્ત વિકાસ સાધવા તેમને પૌષ્ટિક આહાર, પીવા માટે ચોખ્ખું પાણી, આરોગ્ય, શિક્ષણ, વીજળી, રસ્તાઓ વગેરે પૂરા પાડીને તેમજ બેંક, વીમો, ઇન્ટરનેટ, સંદેશા વ્યવહાર, વાહન વ્યવહાર વગેરેની સવલતો પૂરી પાડવી જોઈએ, જેથી તેમના જીવનમાં ગુણાત્મક અને પરિણાત્મક સુધારો લાવી શકાય. પાંચમું, શિક્ષિત બેરોજગાર અને યુવા બેરોજગારમાં ઘટાડો કરવા તેમનામાં કૌશલ્યનો વિકાસ કરવો અને તેમને શિક્ષણને અનુરૂપ રોજગારી પૂરી પાડવી. તો મિત્રો, આ હતું સંપૂર્ણ એટલે સંપૂર્ણ આપણી સ્વ અધ્યયન પોથીના ભાગ પાંચમાં સત્તરમા પાઠનું સોલ્યુશન. ફરી મળીશું આવા જ એક સોલ્યુશન સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.